નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. આજે વાત કરવાની છે BZ ગ્રુપના સીઈઓ bhupendrasinh zala વિશે. અત્યાર સુધી તે લોકોને કેવી રીતે છેતરતા આવ્યા છે, તેની સાથે જ કયા એવા ભાજપના નેતા છે જે અત્યાર સુધી ભૂપેન્દ્રસિંહ ઝાલાની વાહવાહ કરતા હતા, પરંતુ હવે ભાજપના સરકારે હાથ ઊંચા કરી દીધા છે. તેની સાથે જ કેમ ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે તે સમયે પોલીસ પ્રોટેક્શન આપવામાં આવતું હતું, આજે તે દરેક વિશે વાત કરીએ. ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે થોડા સમયથી ચર્ચામાં આવ્યા છે. કારણ ફક્ત એટલું જ છે કે તેમને લોકોનું છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવીને અત્યારે તે નાસી છૂટ્યા છે. આવા તો અનેક લોકો છે, જેમાં ખેડૂતો આવી ગયા, જેમાં શિક્ષકો આવી ગયા, પરંતુ ખુલાસામાં એ પણ સામે આવ્યું છે કે આમાં અનેક પોલીસનો પણ હવે પૈસા છે તે સંડોવાયેલા છે અને પોલીસ પણ હવે આમાં સામેલ છે. આટલું જ નહીં, ભૂપેન્દ્રસિંહ ઝાલા વિશે તો હજી નવા ખુલાસા થઈ શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. હવે સમજી લઈએ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા સૌથી પહેલા લોકોને કેવી રીતે છેતરતા હતા. ponzi scheme એટલે જો તમે કોઈ પણ વ્યક્તિને પૈસા આપો છો તો તેના પૈસા ત્રણ વર્ષમાં ડબલ થઈ જાય છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યાર સુધી આવું જ કરતા આવ્યા હતા. તે લોકોના પૈસા લેતા હતા અને તે બાદ તે પૈસાને ડબલ કરવાની લાલચ આપતા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે અંતે તેમનો પર્દાફાશ થયો છે અને તેમની જે BZ ગ્રુપની કંપની અત્યાર સુધી ચાલી આવતી હતી તે હવે અંતે બંધ કરવાના વારા આવ્યા છે. અને તે આવી જ રીતે શિક્ષકો હોય કે પછી પોલીસ હોય કે પછી સામાન્ય વર્ગના લોકો હોય, આવી જ રીતે ponzi સ્કીમનો શિકાર બનાવીને તે લોકોને છેતરતા આવ્યા છે. અને અત્યાર સુધી ponzi સ્કીમનો જે આ શિકાર છે તે અનેક ગુજરાતીઓ બની ચૂક્યા છે. હવે આ બધાની વચ્ચે વાત કરવામાં આવે ભાજપના નેતાઓની, તો ભાજપના જે ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા, તેમણે એવું કહ્યું હતું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને એકના બે અને બેના ચાર કરતા સારું આવડે છે. એટલે એમને પણ ક્યાંક આડકતરી રીતે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જાણે સપોર્ટ કર્યો હોય જે તે સમયે તેવું પણ લાગી રહ્યું હતું, કારણ કે ધારાસભ્ય પોતે જ સ્વીકારી રહ્યા છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને એકના બે અને બેના ચાર કરતા, એટલે કે પૈસા ફેરવતા અને પૈસાને ડબલ કરતા સારી રીતે આવડે છે. હવે ભાજપના ધારાસભ્ય જ આવી ponzi સ્કીમમાં માનતા હોય તો પછી બીજાનું તો શું વિચારવાનું. આટલું જ નહીં, ભૂપેન્દ્રસિંહ ઝાલા એટલે સુધી પહોંચેલા હતા કે તેઓ મીડિયાના કર્મીઓના ઊંચા ઊંચા હોદ્દા ધરાવતા લોકો પાસેથી જાતે જ પોતાની કંપનીના એવોર્ડ મેળવતા હતા, એ પણ પૈસા આપીને. આવા તો અનેક ખુલાસા જોયા છે, પરંતુ હવે ભાજપના લોકો જ તેમને સપોર્ટ કરતા હોય, ભાજપના લોકો જ તેમને માનતા હોય તો પછી સામાન્ય વર્ગના લોકો તો તેમાં ફસાવાના જ છે, એ પણ એક સવાલ છે. હવે આ બધાની વચ્ચે સવાલ એક એ જ થાય છે કે તેમનું કનેક્શન ભાજપ સાથે કેવી રીતે થયું. જો સૌથી પહેલા વાત કરવામાં આવે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે અત્યંત સામાન્ય વર્ગના હતા. તેમની આવક લગભગ એક લાખની આસપાસ હતી, પરંતુ તે બાદ આ ponzi સ્કીમના લોકોને શિકાર બનાવતા ગયા અને ધીરે ધીરે તેઓ કરોડપતિ બનતા ગયા. કરોડપતિ બનતા ગયા એટલે એમને એવું થયું કે હવે મારે રાજનીતિમાં અને રાજકારણમાં ઝંપલાવવું જોઈએ, એટલા માટે જ થઈને તેમણે અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી હતી.
ઉમેદવારી નોંધાવતા વખતે એવા દ્રશ્યો સામે આવ્યા હતા કે જાણે કોઈ મોટા રાજકીય નેતા હોય અથવા તો કોઈ એવો ઊંચો હોદ્દો ધરાવતા હોય તે જ રીતે તેમને ઉમેદવારી ફોર્મ ભરવા જે તે સમયે તે ત્યાં પહોંચ્યા હતા. હજારોની સંખ્યાની ભીડ અને કરોડોના ખર્ચામાં તેમને ફક્ત ને ફક્ત એક અપક્ષમાંથી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. એ બાદ તેમનું ભાજપ સાથે કનેક્શન થયું, એટલે કે ભાજપ સાથે વાતચીત થઈ, ક્યાંક સાઠગાંઠ બંધાઈ, એટલા માટે તેમને અપક્ષમાંથી પોતાનું ઉમેદવારી ફોર્મ છે તેને પરત ખેંચ્યું અને તે બાદ તેઓ ભાજપના સમર્થનમાં આવ્યા. હવે તમે ભાજપમાં આવી ગયા એટલે તમને તો લોકોને છેતરવાનો પૂરેપૂરો હક છે, કારણ કે ભાજપના લોકો આવું કરતા આવ્યા છે. એટલે હવે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું આ રીતે સમગ્ર ભાજપ સાથેનું કનેક્શન હતું તે સામે આવ્યું. અહીંયાથી નથી અટવાતું, તે બાદ તેમને પોતાની ponzi scheme ને વધારે ને વધારે આગળ બનાવી, એક બાદ એક અનેક જગ્યાએ તેમની ઓફિસો ખોલતા ગયા અને આવી જ રીતે સમગ્ર ગુજરાતમાં લોકોને આવી ponzi scheme નો શિકાર છે તે બનાવતા ગયા. હવે જો વાત કરવામાં આવે, નિર્ભય ન્યૂઝની ટીમ જ્યારે ડુંગરપુર ખાતે આ સીઈઓની એક વધુ ઓફિસ આવેલી છે ત્યાં પહોંચ્યા હતા, જ્યાં તેમના એજન્ટો બેસતા હતા ત્યાં ગયા તો આ દુકાન છે તે બંધ જોવા મળી હતી, એટલે કે તેના શટર પડી ગયા હતા. જોકે સમગ્ર ગુજરાતની જેટલી પણ ઓફિસ છે અને જ્યાં bhupendrasinh zala પોતે બેસતા હતા તે દરેક જગ્યા અત્યારે બંધ થઈ ગઈ છે. સવાલ અહીંયા ફક્ત એટલો જ થાય છે કે ભાજપ સરકાર અત્યાર સુધી શું કરી રહી હતી? ગુજરાતમાં આટલી મોટી ponzi scheme ચાલે છે, વગર કામના લોકોને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે છે, તેમ છતાં પણ કેમ અત્યાર સુધી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી? પોલીસ લોકોના પણ પૈસા રોકાયેલા હતા, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી કેમ ન થઈ? ખેડૂત જે ખૂબ જ નાના વર્ગમાંથી આવે છે તે લોકોએ પણ પોતાના અઢળક રૂપિયા તેમાં રોક્યા હતા, જે પોતાનું રોજનું ખાઈને રોજનું કમાતા હોય તેવા લોકોના પણ અસંખ્ય રૂપિયા આમાં લાગેલા હતા, તેમ છતાં પણ અત્યાર સુધી ગુજરાતમાં આટલી મોટી ponzi scheme ચાલતી હતી તે કેમ સરકારને આંખે ન આવી? છ હજાર કરોડ રૂપિયા કોઈ નાની રકમ તો છે નહીં. છ હજાર કરોડ રૂપિયા કેટલી મોટી રકમ છે તે કદાચ ભાજપ સરકાર નહીં સમજી શકે, પરંતુ એક નાનો ખેડૂત હોય કે પછી એક પોલીસકર્મી હોય કે પછી સામાન્ય વર્ગનો માણસ હોય તેને ખબર હશે કે છ હજાર કરોડ રૂપિયાની રકમ કેટલી મોટી હોઈ શકે છે. ભાજપના નેતાઓએ તો તેમના વખાણ કરી દીધા કે તેમને એકમાંથી બે ને બેમાંથી ચાર કરતા સારું આવડે છે, પરંતુ હવે જ્યારે કાર્યવાહી કરવાની વાત આવી ત્યારે છેલ્લા કેટલાય દિવસથી આ bhupendrasinh zala છે તે ભાગી ચૂક્યો છે, તેમ છતાં પણ હજી સુધી કોઈ જ તેમના ઉપર કાર્યવાહી કરવામાં નથી આવી અને તેમને પકડવા માટે ખાલી એટલી જ છે વાત કે તપાસ કરવામાં આવી રહી છે, તે પકડાઈ જશે. જો કે તેની સાથે જેટલા પણ તેમના બીજા કર્મીઓ હતા અને તેમના જે એજન્ટો હતા તેમાંથી ઘણા ખરા એજન્ટો પકડાઈ ગયા છે, પરંતુ એમાંથી પણ હજુ એક એજન્ટ છે તે ફરાર છે. તેની સાથે bhupendrasinh zala તો હજી સુધી કોઈને મળ્યા જ નથી, તે ક્યાંક છુપાઈ ગયા છે કે ગાયબ થઈ ગયા છે તેવું તપાસમાં બહાર આવી રહ્યું છે. જોકે સીઆઈડીની ટીમ છે તે પણ અત્યારે સમગ્ર આ વિષયને લઈને, આ ઘટનાને લઈને તપાસ કરી રહી છે કે bhupendrasinh zala અત્યારે ક્યાં છુપાયા છે, ક્યાં ગાયબ થઈ ગયા છે.
હવે જો વાત કરવામાં આવે ભાજપના બીજા એક નેતાની, ભાજપના સાબરકાંઠાના પ્રમુખ છે, તેમણે એવું કહ્યું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાનો ભાજપમાં કોઈ હોદ્દો હતો જ નહીં, અમે લોકોએ ભાજપમાં તેમને કોઈ હોદ્દો આપ્યો નથી. આવો ખુલાસો તેમણે જાતે જ કર્યો છે. પરંતુ હવે આ બધાની વચ્ચે એવું લાગી રહ્યું છે કે ભાજપ સરકારનું ક્યાંક નામ સામે આવ્યું એટલે ભાજપ સરકારે પોતાના હાથ અદ્ધર કરી દીધા અને આ જે વ્યક્તિ હતો તેને પોતાનાથી દૂર કરી દીધો. અત્યાર સુધી જેટલા જલસા કરવાના હતા તે કરી દીધા, પરંતુ હવે નામ આવ્યું એટલે હવે આપણે ભાગી જવાનું. અને આવું જ ઉદાહરણ સામે આવ્યું છે જે સાબરકાંઠા ભાજપ જિલ્લાના પ્રમુખ છે તે પોતાના મોઢેથી સ્વીકારે છે, તેનું નામ છે કનુ પટેલ. કનુ પટેલ પોતાના મોઢેથી સ્વીકારે છે કે તેમનો કોઈ જ હોદ્દો ભાજપમાં હતો નહીં, તે કોઈ સ્થાનિક વ્યક્તિ હોઈ શકે છે અથવા તો સ્થાનિક કાર્યકર હોઈ શકે છે, પરંતુ તેમનો કોઈ હોદ્દો ભાજપમાં અત્યાર સુધી હતો નહીં અને દેખાતો પણ નથી. એટલે ભાજપવાળાએ તો સીધી રીતે પોતાના હાથ અધ્ધર કરી દીધા, પરંતુ જે લોકો છેતરાયા છે તે લોકોનું શું? એમાં પોલીસ પણ આવી ગયા, શિક્ષકો પણ આવી ગયા અને નાના વર્ગના ખેડૂતો પણ આવી ગયા. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ bhupendrasinh zala છે તે ક્યારે પકડાય છે, તેની સાથે જ તેના વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવામાં આવે છે અને પકડાઈ જશે તો શું તે પણ ફરી એક વખત ભાજપના નેતાઓની જેમ છૂટી જશે કે કેમ, તે પણ સૌથી મોટો સવાલ છે. જોકે છૂટવાની વાત તો દૂર રહી, પરંતુ એની પહેલા ભાજપ સરકાર કોઈ પગલાં લઈને આને પકડે તે વધુ યોગ્ય રહેશે અને પકડીને જેટલા પણ લોકોના પૈસા ગયા છે તેને અપાવવા પણ અત્યારે ખૂબ જરૂરી બન્યા છે. કારણ કે ગુજરાતમાં આવી અનેક એવી સ્કીમો ચાલતી હશે જેમાં ભાજપના નામે લોકો રૂપિયા રોકતા હશે, પરંતુ ભાજપ સરકારને તો કોઈની પડી નથી. પરંતુ અત્યારે જેટલી પણ સ્કીમો ચાલે છે તેનું બહાર આવવું ખૂબ જરૂરી છે. જો તમારા વિસ્તારના ધારાસભ્ય તમને કોઈ કહે કે આની એકમાંથી બે ને બેમાંથી ચાર કરતાં વધુ સારું આવડે છે, તો પછી તમે એમાં પૈસા રોકવાના જ છો ને, એમાં ક્યાં નવાઈ છે? પરંતુ આવા જ ગુજરાતમાં જેટલી પણ ponzi scheme ચાલી રહી છે તેમાં ક્યાંક ભાજપનું સમર્થન હોય તેવું પણ અત્યારે લાગી રહ્યું છે ને તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.